પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામે તલાટીની મનમાનીના ગ્રામજનોના આક્ષેપ. સમયસર હાજર ન રહેવાની અને જરૂરી કામો બાબતે હેરાનગતિના આક્ષેપો સાથે ટીડીઓને રજૂઆત કરાઈ. વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામના અરજદારો અને ખેડૂતોએ ગામના તલાટીની ઘોર બેદરકારી અને મનમાનીથી ત્રાસીને આખરે વાગરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત રજૂઆત કરી છે. ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે કે તલાટી સમયસર પંચાયતમાં હાજર રહેતા નથી અને સરકારી કામોમાં જાણી જોઈને વિલંબ કરીને હેરાનગતિ કરવાના ગ્રામજનોએ આક્ષેપો કર્યા હતા. ગ્રામજનોએ ટીડીઓને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે તેઓ ખેતીમાં થયેલા નુકસાની અંગેનો દાખલો કઢાવવા માટે ગ્રામ પંચાયતમાં ગયા હતા, ત્યાં તલાટીએ દાખલો કાઢી આપવાના બદલે સૌપ્રથમ વેરાની માંગણી કરી હોવાના ગ્રામજનોએ આક્ષેપો કર્યા હતા. જ્યારે ગ્રામજનો બીજા દિવસે વેરો ભરવા માટે તૈયાર થઈને ગયા તો તલાટીએ કહ્યું કે અમે આજે કામમાં છીએ, અત્યારે વેરો નહીં ભરાય. તલાટીના આવા બે જવાબદાર વર્તનને કારણે અરજદારોને અન્યાય થતા ગ્રામજનોએ ભેગા મળીને નુકસાનીનું ફોર્મ ભરવા અંગેનો દાખલો લખી આપવા માટે સીધી ટીડીઓને રજૂઆત કરી હતી. ગ્રામજનોની મુખ્ય ફરિયાદ તલાટીની અનિયમિત હાજરી અંગેની છે. ગ્રામજનોએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે અમારા ગામમાં તલાટી સમયસર આવતા ન હોવાના ગ્રામજનોના આક્ષેપો કર્યા હતા. તેઓ બપોરે બાર વાગ્યા સુધી હાજર રહેતા નથી. જો કદાચ બાર અથવા એક વાગ્યે આવે પણ છે તો માત્ર એક જ કલાકમાં જ, એટલે કે બે વાગ્યે ચાલ્યા જવા હોવાના તેઓએ આક્ષેપો કર્યા હતા. તલાટીની આ પ્રકારની અનિયમિતતાને કારણે ગ્રામજનોના સરકારી કામો અટકી પડે છે અને તેમને વારંવાર ધક્કા ખાવા પડે છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે તલાટીની આ બેદરકારી અને અનિયમિતતા અંગે અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ પગલાં લેવાયા નથી. તલાટીની મનમાનીથી કંટાળેલા ગ્રામજનોએ ટીડીઓ સમક્ષ તલાટીની તાત્કાલિક બદલી કરવા માટે માંગ કરી છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
અમે વાગરા તાલુકાના વસ્તી ખંડાલીના ખેડૂતો અહીંયા ભેગા થયેલા છે કે વાગરા વસ્તી ખંડાલીના જે તલાટી જે છે તે અનિયમિત તો છે જ, પણ સાથે સાથે અત્યારે જે દાખલો લખી આપવામાં એ વિલંબ કરે છે, જેથી કરીને અમે આ અમારી સાથે ભાઈ ઊભેલા છે તેને ચાલુ વર્ષનો વેરો બાકી છે તો એ ભરવા માટે બી હજુ તો વર્ષ પૂરું નથી તો તેનું એનું દબાણ કરે છે અને એ આપતા નથી, દાખલો આપતા નથી. મારે પોતે પણ હું મતલબ કે બે વખતે ત્યાં વેરો ભરવા ગયો તે કંઈકને કારણોસર મારો વેરો એમને લીધો નથી ને અત્યારે મને એવું કહે છે કે તમે તાત્કાલિક વેરો ભરો તો જ અમે દાખલો આપીશું, નહીં તો અમે દાખલો આપીએ નહીં.
હું વસ્તી ખંડાલીનો નાગરિક છું. મારું નામ ભટ્ટી આકિબ છે અને અમે તલાટી અમારા વસ્તી ખંડાલીની અંદર તલાટી ગ્રામ પંચાયત પર બાર બાર એક એક વાગ્યા સુધી હાજર રહેતા નથી. સરકારી ટાઈમ મુજબ દસથી પાંચ તલાટીએ લોકોના કામ માટે હાજર રહેવાનું હોય છે, તેની જગ્યાએ પોતાની મન મુજબ એક વાગે આવે છે, બે વાગે જતા રહે છે. લોકોનું કામ બરાબર થતું નથી. તો અમે એવી જ માંગ સાથે અહીંયા ખેડૂતો આવ્યા છે કે એમની બદલી થવી જોઈએ. અભી નુકસાનીના ફોર્મને માટે દાખલાનું કામ ચાલી રહ્યું છે, તલાટી એમાં વિલંબ બને છે. તો અમારી એક જ માંગ છે કે તલાટી સાહેબની બદલી થવી જોઈએ. આગળ અગાઉ પણ અમે ત્રણ મહિના પહેલાં અરજી કરેલ છે, પણ એમના પર કાર્યવાહી થઈ નથી. અમારી એક જ માંગ છે કે એમના પર કાર્યવાહી કરો, નહીં તો પછી ખંડાલી ગામના આઠસોથી હજાર માણસ અમે તાલુકા પંચાયત પર આવીને ઘેરાવો કરીશું.